હેલો મિત્રો, તમામ મિત્રોનું સ્વાગત છે આજના વિડીયોમાં. વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો અને સારો લાગે તો આપના બીજા મિત્રોને શેર જરૂર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે આવનારી પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષા માટે મહત્વના પચાસ એમસીક્યુની ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, રોટા વાયરસ રસી બાળકને ક્યાં રોગ સામે રક્ષણ પૂરું પાડે છે? એ ક્ષય, બી ઉટાટિયું, સી અતિસાર, ડી મેલેરિયા. જવાબ સી અતિસાર. પ્રશ્ન નંબર બે, માતર ભવાનીની વાવ ક્યાં આવેલી છે? A Vadnagar, B Ahmedabad, C Patan, D Pethapur. જવાબ બી અમદાવાદ. પ્રશ્ન નંબર ત્રણ, The Planned Economy of India પુસ્તક કોના દ્વારા લખવામાં આવ્યું છે? A Raja Chelliah, B Doctor B R Ambedkar, C M Visvesvaraya, D Dadabhai Naoroji. જવાબ સી એમ વિશ્વેશ્વરૈયા. પ્રશ્ન નંબર ચાર, અર્થશાસ્ત્રમાં ઉલ્લેખિત પાકની યાદીમાં ઇક્ષુ નો અર્થ શું છે? એ શેરડી, બી રાયડો, સી ઘઉં, ડી અળસી. જવાબ એ શેરડી. પ્રશ્ન નંબર પાંચ, મારી બિનજવાબદાર કહાણી નામના પુસ્તકમાં યુરોપનું વર્ણન કોણે કરેલું છે? A Chandragupta Mehta, B Samanlal Desai, C Kaka Saheb Kalelkar, D Kanaiyalal Munshi. જવાબ ડી કનૈયાલાલ મુનશી. પ્રશ્ન નંબર છ, દેશમાં સામુદાયિક વિકાસ કાર્યક્રમનો આરંભ ક્યારે થયો? એ ઓગણીસો પંચાવન, બી ઓગણીસો સુડતાલીસ, સી ઓગણીસો પચાસ, ડી ઓગણીસો બાવન. જવાબ ડી ઓગણીસો બાવન. પ્રશ્ન નંબર સાત, ભારતનું પ્રથમ ગુજરાતી વર્તમાનપત્ર શરૂ કરનાર ફરદુનરજી મર્ઝબાનનો જન્મ ક્યાં થયો હતો? A Surat, B Navsari, C Mumbai, D Vadsal. જવાબ એ સુરત. પ્રશ્ન નંબર આઠ, કોણે બાર બાર ટેકરીઓમાં ત્રણ ગુફાઓ બંધાવી અને આજીવિકાને ભેટ આપી? A Bindusara, B Ashoka, C Ajatashatru, D Kharavela. જવાબ બી અશોક. પ્રશ્ન નંબર નવ, ગોકુળ ગામ યોજના કોણે શરૂ કરી હતી? A Amarsinh Chaudhary, B Keshubhai Patel, C Babubhai Patel, D Chimanbhai Patel. જવાબ બી કેશુભાઈ પટેલ. પ્રશ્ન નંબર દસ, મીરાતે સિકંદરી પુસ્તકના લેખક કોણ છે? એ મંજ ઇબ્ર અકબર, બી મિર્ઝા અહેમદ, સી મિર્ઝા મહેમૂદ સિકંદર, ડી જિયાઉદ્દીન બરની. જવાબ એ મંજ ઇબ્ર અકબર. પ્રશ્ન નંબર અગિયાર, ખાજા મહેમૂદ દરિયાઈ દુલ્હાનું પવિત્ર સ્થાનક ક્યાં આવેલું છે? A Surendranagar, B Rajkot, C Mahisagar, D Bharuch. જવાબ સી મહીસાગર. પ્રશ્ન નંબર બાર, મીરાબાઈ ચાનુ કઈ રમત માટે જાણીતા છે?
A table tennis, B weight lifting, C કુસ્તી, ડી બેડમિન્ટન. જવાબ બી વેઇટ લિફ્ટિંગ. પ્રશ્ન નંબર તેર, રણમાં મૃગજળ શેના કારણે દેખાય છે? એ પ્રકાશનું પરાવર્તન, બી પ્રકાશનું વક્રીભવન, સી વાતાવરણીય વક્રીભવન, ડી પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન. જવાબ ડી પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન. પ્રશ્ન નંબર ચૌદ, જાહેર ખાનગી ભાગીદારી માટે ભારતમાં સૌપ્રથમ કાયદો કયા રાજ્યમાં ઘડાયો? A Delhi, B Madhya Pradesh, C Gujarat, D Maharashtra. જવાબ સી ગુજરાત. પ્રશ્ન નંબર પંદર, શહેરા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? A Panchmahal, B Mahisagar, C Aravalli, D Junagadh. જવાબ એ પંચમહાલ. પ્રશ્ન નંબર સોળ, એપલ કંપનીનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? A Geneva, B New York, C California, D Sydney. જવાબ સી કેલિફોર્નિયા. પ્રશ્ન નંબર સત્તર, જુડો એ કયા દેશની રાષ્ટ્રીય રમત છે? એ જાપાન, બી ચીન, સી રશિયા, ડી અમેરિકા. જવાબ એ જાપાન. પ્રશ્ન નંબર અઢાર, ગુજરાતમાં કઈ યુનિવર્સિટીમાં સૌ પ્રથમ જાહેર વહીવટનું અધ્યાપન શરૂ કરવામાં આવ્યું? A Law University, B Ambedkar University, C Gujarat University, D દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી. જવાબ ડી દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી. પ્રશ્ન નંબર ઓગણીસ, A History of British India નામક પુસ્તકના લેખક કોણ હતા? A James Mill, B Warren Hastings, C Dalhousie, D Dr Rajendra Prasad. જવાબ એ જેમ્સ મિલ. પ્રશ્ન નંબર વીસ, નીચેનામાંથી કઈ ધાતુનું ખનન સૌથી મોંઘું માનવામાં આવે છે? એ તાંબુ, બી સોનું, સી લોખંડ, ડી મેંગેનીઝ. જવાબ બી સોનું. પ્રશ્ન નંબર એકવીસ, ગરીબી રેખાનું આંકલન દર કેટલા વર્ષે થાય છે? એ ત્રણ, બી ચાર, સી દસ, ડી પાંચ. જવાબ ડી પાંચ. પ્રશ્ન નંબર બાવીસ, સેન્ટ્રલ રાઈસ રિસર્ચ સ્ટેશન ક્યાં આવેલું છે? A Chennai, B Cuttack, C Bangalore, D Kolkata. જવાબ બી કટક. પ્રશ્ન નંબર ત્રેવીસ, જવનું સૌથી વધુ ઉત્પાદન ધરાવતો દેશ કયો છે? એ ચીન, બી ભારત, સી રશિયા, ડી ફ્રાન્સ. જવાબ સી રશિયા. પ્રશ્ન નંબર ચોવીસ, નીચેનામાંથી કયું અણુશક્તિ કેન્દ્ર નથી? A Narora, B Kota, C Chamera, D Kakrapar. જવાબ સી ચમેરા. પ્રશ્ન નંબર પચીસ, પ્રથમ અફઘાન યુદ્ધ ક્યારે થયું હતું? એ અઢારસો ઓગણચાલીસ, બી અઢારસો અડતાલીસ, સી અઢારસો ત્રેતાલીસ, ડી અઢારસો તેત્રીસ.
જવાબ એ અઢારસો ઓગણચાલીસ. પ્રશ્ન નંબર છવ્વીસ. પ્રથમ ચીન યુદ્ધ કોની વચ્ચે થયું હતું? એ ચીન અને ઇજિપ્ત, બી ચીન અને ગ્રીક, સી ચીન અને બ્રિટન, ડી ચીન અને ફ્રાન્સ. જવાબ સી ચીન અને બ્રિટન. પ્રશ્ન નંબર સત્તાવીસ. ફિલ્મ અને ટીવી ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલું છે? A Pune, B Pimpri, C Perambur, D Rajkot. જવાબ એ પુણે. પ્રશ્ન નંબર અઠ્ઠાવીસ. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન જર્મનીએ ફ્રાન્સ પર ક્યારે હુમલો કર્યો હતો? એ ઓગણીસો ચાળીસ, બી ઓગણીસો એકતાલીસ, સી ઓગણીસો બેતાલીસ, ડી ઓગણીસો ત્રેતાલીસ. જવાબ એ ઓગણીસો ચાળીસ. પ્રશ્ન નંબર ઓગણત્રીસ. યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશનનું મુખ્યાલય ક્યાં આવેલું છે? એ બાલી, બી Hague, C New York, D Washington D C. જવાબ સી ન્યૂયોર્ક. પ્રશ્ન નંબર ત્રીસ. ચંદીગઢનું પ્રખ્યાત રોક ગાર્ડન કોણે બનાવ્યું? એ ગૌડી, બી સારીનેન, સી કૃષ્ણરાવ જયસિંહ, ડી નેકચંદ. જવાબ ડી નેકચંદ. પ્રશ્ન નંબર એકત્રીસ. અત્યંત સુખનું મંત્રાલય પુસ્તક કોના દ્વારા લખાયેલ છે? એ વિક્રમ શેઠ, બી અનિતા દેસાઈ, સી કાવ્યા વિશ્વનાથન, ડી અરુંધતી રોય. જવાબ ડી અરુંધતી રોય. પ્રશ્ન નંબર બત્રીસ. નીચેનામાંથી કયા દેશે વિશ્વની પ્રથમ ડેન્ગ્યુ રસી મંજૂર કરી છે? A United Kingdom, B Canada, C Mexico, D France. જવાબ સી મેક્સિકો. પ્રશ્ન નંબર તેત્રીસ. સાંબા નૃત્ય કયા દેશમાં પ્રસિદ્ધ છે? A Brazil, B Peru, C Argentina, D Mexico. જવાબ એ બ્રાઝિલ. પ્રશ્ન નંબર ચોત્રીસ. નીચેનામાંથી શેના માપન માટે ફેથોમીટરનો ઉપયોગ થાય છે? એ વરસાદ, બી મહાસાગરની ઊંડાઈ, સી ધ્વનિની તીવ્રતા, ડી ધરતીકંપ. જવાબ બી મહાસાગરની ઊંડાઈ. પ્રશ્ન નંબર પાંત્રીસ. ગેલ્વેનાઇઝિંગ આયર્ન માટે નીચેનામાંથી કઈ ધાતુનો ઉપયોગ થાય છે? A lead, B aluminium, C copper, D zinc. જવાબ ડી ઝીંક. પ્રશ્ન નંબર છત્રીસ. વર્ષ અઢારસો ચારમાં ફ્રાન્સની સત્તા કોના હાથમાં આવી હતી? એ લુઈ પાંચ, બી લુઈ ચાર, સી નેપોલિયન, ડી વિક્ટર. જવાબ સી નેપોલિયન. પ્રશ્ન નંબર સાડત્રીસ. નીચેનામાંથી કયા રંગનો સમાવેશ ફ્રાન્સના રાષ્ટ્રીય રંગમાં થતો નથી? એ લીલો, બી વાદળી, સી લાલ, ડી સફેદ. જવાબ એ લીલો. પ્રશ્ન નંબર અડત્રીસ. ભારતીય વન સેવાની સ્થાપના ક્યારે કરવામાં આવી? એ અઢારસો પાંસઠ, બી અઢારસો એકોતેર, સી અઢારસો સત્તાણું, ડી અઢારસો ચોસઠ. જવાબ ડી અઢારસો ચોસઠ. પ્રશ્ન નંબર ઓગણચાલીસ. અંગ્રેજોની સમક્ષ થયેલા આંદોલનના નાયકો પૈકી અલ્લુરી સીતારામ રાજુનો સંબંધ કયા રાજ્ય સાથે હતો?
A Rajasthan, B Gujarat, C Andhra Pradesh, D Kerala. જવાબ સી આંધ્રપ્રદેશ. પ્રશ્ન નંબર ચાળીસ. વિશ્વ વ્યાપાર સંગઠનના સભ્ય દેશોની સંખ્યા કેટલી છે? એ એકસો ઓગણસિત્તેર, બી એકસો સાઠ, સી એકસો છપ્પન, ડી એકસો ચોસઠ. જવાબ ડી એકસો ચોસઠ. પ્રશ્ન નંબર એકતાલીસ. કોપરા કાનૂન શેની સાથે સંબંધિત છે? એ ગ્રાહક સુરક્ષા, બી મહિલા સુરક્ષા, સી વ્યાપાર સુરક્ષા, ડી સરહદી સુરક્ષા. જવાબ એ ગ્રાહક સુરક્ષા. પ્રશ્ન નંબર બેતાલીસ. સૂચના મેળવવાનો અધિકાર આરટીઆઈ ક્યારે લાગુ કરવામાં આવ્યો? એ ઓગસ્ટ બે હજાર પાંચ, બી સપ્ટેમ્બર બે હજાર પાંચ, સી ઓક્ટોબર બે હજાર પાંચ, ડી જુલાઈ બે હજાર પાંચ. જવાબ સી ઓક્ટોબર બે હજાર પાંચ. પ્રશ્ન નંબર ત્રેતાલીસ. રાષ્ટ્રીય ઉપભોક્તા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ વીસ ડિસેમ્બર, બી ચોવીસ ડિસેમ્બર, સી એકવીસ ડિસેમ્બર, ડી બાવીસ જુલાઈ. જવાબ બી ચોવીસ ડિસેમ્બર. પ્રશ્ન નંબર ચુમ્માલીસ. ચંગેઝ ખાનનો જન્મ કયા દેશમાં થયો હતો? એ ચીન, બી મંગોલિયા, સી જાપાન, ડી ભારત. જવાબ બી મંગોલિયા. પ્રશ્ન નંબર પિસ્તાલીસ. નીચેનામાંથી કઈ ભાષા એક સાથે ત્રણ લિપિનો પ્રયોગ કરે છે? એ અંગ્રેજી, બી જાપાની, સી જર્મન, ડી ઉપરોક્ત તમામ. જવાબ બી જાપાની. પ્રશ્ન નંબર છેતાલીસ. સમાનતાના આયામોને કેટલા પાસામાં વિભાજિત કરવામાં આવ્યા છે? એ બે, બી ત્રણ, સી ચાર, ડી પાંચ. જવાબ બી ત્રણ. પ્રશ્ન નંબર સુડતાલીસ. ભારતના દક્ષિણી બિંદુને શું કહેવામાં આવે છે? A Gandhi point, B Indira point, C Indra point, D VT point. જવાબ બી ઇન્દિરા પોઈન્ટ. પ્રશ્ન નંબર અડતાલીસ. માઘ મેળો કયાં ભરાય છે? A Pushkar, B Nashik, C Allahabad, D Ujjain. જવાબ સી અલાહાબાદ. પ્રશ્ન નંબર ઓગણપચાસ. પોંગલ કયા રાજ્યનો મુખ્ય તહેવાર છે? એ આંધ્રપ્રદેશ, બી તમિલનાડુ, સી મેઘાલય, ડી સિક્કિમ. જવાબ બી તમિલનાડુ. પ્રશ્ન નંબર પચાસ. બંગાળના ભાગલાના અમલનો દિવસ કયા દિન તરીકે મનાવવામાં આવે છે? એ રાષ્ટ્રીય શોક દિન, બી બંગભંગ દિન, સી સ્વાતંત્ર્ય દિન, ડી વિજય દિન. જવાબ એ રાષ્ટ્રીય શોક દિન.